જય સ્વામી મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ કોમેન્ટ કરી રહ્યા છો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ સરસ શેર કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. આજ ફર્સ્ટ ક્લાસ કાળા તલનું કચરિયું જોરદાર છે આઈટમ, ખૂબ મજા આવશે જોવાની. જય સ્વામિનારાયણ.
હેલો, અમારા સબસ્ક્રાઈબ બેઠા છે અહીંયા. કેમ છે?
મજામાં હો.
અમારો બ્લોગ જોવો છો તમે?
બહુ સરસ મજા આવે. બાપા બોલે ની બહુ મજા આવે છે.
જય સ્વામિનારાયણ બધાને.
સ્વામિનારાયણ. અમે સ્વામિનારાયણ જ છીએ હો.
ક્યાં ગામથી અહીંયા?
આ તો નહીં, અમારો તો મારો સસરો તો જંગર છે, પણ આ તો મારી બેન થાય ને, મારી બેન થાય. હું મોટી, અમારથી નાની છે.
હા.
હિરલના માસીજી થાવ સગા.
સરસ સરસ.
શું કામ ચાલી રહ્યું છે?
તલ શેકું છું, તલ.
શું બનાવવાનું છે?
કચરિયાના તલ આળામાળા શેકવાના.
કાળા તલ શેકાઈ રહ્યા છે ભાઈ. આજે નવી આઈટમ બની રહી છે, ખાસ જોઈજો. નવું નવું બનતું ચાલુ જ થઈ ગયું છે રોજ.
કચરિયાની તો કેદુની કોમેન્ટ હતી.
જે કચરિયું કાળા તલનું.
કાળા તલનું કચરિયું.
સરસ મજાનું કાળા તલનું કચરિયું બની રહ્યું છે, આપ જોઈ શકો છો. સરસ મજાનું કાળા તલનું કચરિયું.
અને થોડીક વાર શેકાવા દેવાના.
હમ હમ
તલ તળતળ થાય ને ત્યાં સુધી, એટલે પોચા થઈ જાય.
હમ હમ ખૂબ સરસ મજાનું કચરિયું બની રહ્યું છે, આપ જોઈ શકો છો. નવી નવી કોમેન્ટ ચાલુ રાખજો બેનો.
સરગવા કી સબ્જી.
ઠીક, સરગવાની સબ્જી. લ્યો, સરગવાની સબ્જી.
સરગવા કી સબ્જી.
ના, સરસ મજાની સરગવાની સબ્જી. અમારે હિન્દી ને ગુજરાતી મિક્સનમાં ચાલે છે બધું. આમ તો તમને ખ્યાલ જ છે બધું. સરસ મજાનો સરગવો બની રહ્યા છે. સરગવો શરીરની માટે ખૂબ જ ફાયદો કરતા હોય છે.
સાથ મેં રોટલા યા બાકી ભાખરી.
વાહ, જો બાજરાના રોટલા.
બા માટે ભાખરી.
સરસ મજાના બાજરાના રોટલા બની ગયા છે અને સાથે ભાખરી હોતે છે. બા રોટલો ક્યારેક ન ખાઈ શકે તો ભાખરી ખાઈ શકે. સરસ મજાના તલ શેકાઈ રહ્યા છે. કાળા તલ શેકાઈ ગયા બસ.
પછી હવે ઘી નાખું છું આમાં ગુંતળવાનો.
અને થોડોક ખજૂર શેકવાનો.
કચરિયું બની રહ્યું છે સરસ મજાનું. કેટલી વાર ઘીને ઉકળવા દેવાનું?
બસ થોડીક વાર થઈ ગયો. ગરમ થાય ને તો તલ ઓલા ગુંદર ફૂલે.
સરસ મજાનું કચરિયું બની રહ્યું છે. બેનો ખાસ જોઈજો ને કોમેન્ટ કરતા રહેજો કેવું બન્યું છે. કાંઈ પણ ફોલ્ટ લાગે તો પાછા કહેતા રહેજો. સરસ ગુંદર શેક્યો એમ ને?
ગુંદર શેક્યો.
બરોબર છે. હજી હું બાકી રહ્યું છે?
હવે ખજૂર થોડોક શેકવાનો.
ગુંદર શેકેલા પછી હવે ખજૂરનો વારો આવ્યો છે. તો આમાં હું હું ગળવું પડતું છે બધું જોઈજો. ખ્યાલ તો હશે જ.
એક કમેન્ટ હતી, તમે એટલું બધું રાંધો છો, તમારે બગાડ નથી થતો?
હા,
અમારે બગાડ બિલકુલ ન થાય.
ખાઈ જાય ને.
મારે બેન પણ અહીંયા જવાનું હોય ને મારે પાસે, હું મારી બેન પણ અહીંયાથી લેતી આવું.
હા, એટલે ખાઈ જાય છે. આમ તમે ખાઈ જાય તો લોટકા છે, વાંધો નથી.
અહીં આવો તો તમને જમાડશું હતા.
હા, ખજૂર ચકાઈ રહ્યો છે. ચકવાનું જ કહેવાય ને?
હા, શેકવાનો, ઘીમાં શેકવાનો.
હા હા,
ગુંદ તળ્યો, પછી એમાં ને એમાં ખજૂરી હાલે.
ખાસ બેનો કોમેન્ટ કરતા રહેજો.
હવે આને પીસવાનું છે. ખજૂર શેકાઈ ગયો
હજી શું રહ્યું છે?
અને આ મિક્સરમાં એક કાંટો વાટવાનો.
ખજૂરનું પૂરું થઈ ગયું કામકાજ. અને મિક્સરમાં નાખવાનું તલને.
જો આ કચરિયું બની ગયું ફર્સ્ટ ક્લાસ.
હજી વાર છે.
હજી અધૂરું છે?
હજી અધૂરું છે. આમાં ઘી નાખવાનું, બધું શેક્યું ઘી નાખવાનું આપણે. એક આટો,
ખાસ જોજો બેનો, કાળા તલનું કચરિયું બની રહ્યું છે. તલ શેક્યા પછી મિક્સરમાં થોડીક વાર ચાલવા દેવાનું, થોડીક વાર જ, બહુ વધારે નહીં, થોડી વાર જ હાવ હાલવા દેવાનું.
એક જ આટો વાટવાનો, એક આટો જ.
થઈ ગયું ને પૂરું?
હજી ભેળવવાનું છે.
આમાં ક્યાંક મિક્સિંગ કરવાનું છે થોડું.
આમાં તલનું તેલ હોય ને તો એ નાખી શકાય ને ઘી પણ નાખી શકાય.
કાળા તલનું કચરિયું બની ગયું, તૈયાર થઈ ગયું છે, આપ જોઈ શકો છો. કેટલી વસ્તુ બધી થઈને નાખી?
કાજુ, બદામ, ઘી, તલ, 5 વસ્તુ.
કાજુ, બદામ, ઘી અને તલ, એટલું કચરિયામાં વસ્તુ નાખવાની હોય. ફર્સ્ટ ક્લાસ બને. વહેલા વહેલા જમવા પધારજો.
ગોળ નાખવાનો હોય છે. થોડો
ખૂબ સરસ મજાનું કચરિયું બની ગયું છે. તૈયાર થઈ ગયું ને?
તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગયું. લ્યો, એટલું ભેળવાનું હોય. ખૂબ સરસ મજાનું કચરિયું બની ગયું છે.
આ શિયાળામાં બહુ સારો ગુંદર. કસરિયું થઈ ગયું રેડી.
હાલો, કમ્પ્લીટ થઈ ગયું છે.
જમવા પધારો.
ખૂબ સરસ મજાનું કચરિયું તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો.
સરસ મજાનું કચરિયું થઈ ગયું. જમવા પધારો. Bye bye. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. Bye bye.
સરસ.